હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે આજે વાત કરી રહ્યા છે આદિવાસીઓનો ભરોસો, યુવાનોનો વિશ્વાસ તેમજ રાજકીય ક્ષેત્રે ધૂમ મચાવી દેનાર એવા લોકનાયક ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાજીની વાત કરી રહ્યા છે. રાજકીય ક્ષેત્રે અત્યારે હડકંપ મચી ગયો છે, કેમ કે જ્યારથી ચૈતર વસાવા રાજનીતિમાં આવ્યા છે ત્યારથી ખૂબ જ એમના પર આદિવાસીઓનો ભરોસો મજબૂત બની રહ્યો છે. ત્યારે એમનામાં કંઈક આશાનું કિરણ પણ લોકોને જોવાઈ રહ્યું છે. લોકો એમના પર ખૂબ જ ભરોસો કરી રહ્યા છે અને લોકોને એવો વિશ્વાસ છે કે આવનાર ભવિષ્યમાં ચૈતર વસાવા કંઈક ને કંઈક ગરીબો માટે હોય યા બેરોજગાર માટે હોય યા આદિવાસીઓ કે દરેક સમાજની જે પછાત વર્ગ માટે જે અવાજ ઉઠાવી રહ્યા છે અને સપનાઓ જોઈ રહ્યા છે લોકો એમના પાછળ, એ એક ચૈતર વસાવા એક લોકપ્રિય નેતા, એટલા લોકપ્રિય નેતા બની ગયા છે કે રાજકીય ક્ષેત્રે દરેક પાર્ટીઓમાં હડકંપ મચી ગયું છે કે ચૈતર વસાવાનો ડર એટલો ભરાઈ ગયો છે રાજકીય પાર્ટીઓ પર કે મિત્રો, હવે લોકોનો ભરોસો, લોકોનો અવાજ બનીને ઘણા બધા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. અત્યારે પણ તમે જોતા હશો સોશિયલ મીડિયાના માધ્યમથી કે ચૈતર વસાવા કેટલા સારા કાર્યો કરી રહ્યા છે અને આવનાર ભવિષ્યમાં આદિવાસીઓના પ્રશ્નો હોય, શિક્ષણ બાબતના પ્રશ્નો હોય, હોસ્પિટલના પ્રશ્નો હોય, એવા અનેક પ્રશ્નો લઈને એ વારંવાર લડતા હોય છે સરકારની સામે તેમજ અવાજ ઉઠાવતા હોય છે. ત્યારે લોકોના દિલોમાં વસી ગયા છે, લોકોનો ભરોસો બની ગયો છે. ભરોસાનું બીજું નામ પણ ચૈતર વસાવા કહી શકાય છે દોસ્તો. ત્યારે જો શિક્ષણ મેળવવાની બાબતમાં ખાસ કરીને ખૂબ જ ધ્યાન દોરી રહ્યા છે અને જે આપણા હકો છે, આદિવાસીઓના હકો છે, ગરીબોના હકો છે, લોકોનું શોષણ થઈ રહ્યું છે, એ બાબત પર પણ ખૂબ જ ધ્યાન દોરી રહ્યા છે. અને એ રાજનીતિ તો કરી રહ્યા છે દોસ્તો, એવું નથી કે રાજનીતિ નથી કરી રહ્યા, પણ રાજનીતિ કરી રહ્યા છે, પણ સાથે સાથે એ લોકોનું પણ સારું વિચારી રહ્યા છે, લોકોને જાગૃત બનાવી રહ્યા છે. ત્યારે લોકો ખૂબ જ પ્રેમ આપી રહ્યા છે, એમને ખૂબ જ સાથ સહકાર આપી રહ્યા છે. ત્યારે આગામી ઇલેક્શનોમાં પણ જોવાનું રહ્યું કે શું પરિણામ આવશે, કેમ કે અત્યારે ફિલહાલ તમે જોવો તો ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે ચૈતર વસાવાજી. ખાસ કરીને આપણા ગુજરાતની વાત કરીએ ત્યારે ગુજરાતમાં હડકંપ મચી ગયું છે. ત્યારે આ એક નામ એવું છે જે પૂરા ગુજરાતની પણ પૂરા ભારતમાં ગુંજી રહ્યું હોય તેમ પણ જણાઈ રહ્યું છે. અને રાજકીય પાર્ટીઓ એનો વિરોધ પણ ખૂબ જ કરે છે, વારંવાર જેલોમાં પણ જઈ રહ્યા છે. એ જેલોમાં જાય છે એ પણ માત્ર ને માત્ર લોકો માટે અવાજ ઉઠાવતા, લોકો માટે લડીને, લોકો માટે લડતા લડતા જેલ પણ ભોગવી રહ્યા છે દોસ્તો. ત્યારે એમના પરિવારની પણ ચિંતા નથી કરતા. જ્યારે લોકો એક ભરોસો મૂક્યો છે એમના પર, લોકોના દિલો પર રાજ કરી રહ્યા છે અત્યારે. તો શું દોસ્તો, તમને કેવું લાગે છે, ચૈતર વસાવા ભવિષ્યમાં આદિવાસીઓની વાત હોય યા ગરીબ વર્ગની વાત હોય, શિક્ષણની વાત હોય, આ દરેક બાબતોમાં શું ખરા ઉતરશે કે નહીં ઉતરશે એ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને રાજકીય ક્ષેત્રે આપણા આદિવાસી પટ્ટાની વાત કરીએ, આદિવાસી વિસ્તારની વાત કરીએ તો ખૂબ જ પ્રચલિત નામ બની ચૂક્યું છે. લોકોનો વિશ્વાસ, લોકોનો ભરોસો, લોકોના દિલો પર રાજ કરી રહ્યા છે, ખાસ કરીને આદિવાસીઓના દિલો પર રાજ કરી રહ્યા છે ચૈતર વસાવાજી. ત્યારે દોસ્તો, આજે હર યુવા, હર ગરીબ વર્ગ, હર એવી જરૂરિયાતમંદ લોકો હોય એમની દરેક બાબતોમાં એમના પડખે ઊભા રહ્યા છે. અને જ્યારે પણ જરૂર પડે, જ્યાં પણ જરૂર પડે, દરેક પ્રસંગો હોય, દરેક બાબતે હોય, દરેક તકલીફમાં સાથ સહકાર પણ આપી રહ્યા છે દોસ્તો. ત્યારે લોકો એમના પર ભરોસો તો કરી રહ્યા છે, પણ આગામી ઇલેક્શનોમાં પરિણામ શું આવશે અને પરિણામ જો એમના પક્ષમાં આવે ત્યારે એ શું કરશે અને ખરેખર એ લોકોના ભરોસા પર ખરા ઉતરશે કે નથી એ પણ એક મોટો પ્રશ્ન બની ચૂક્યો છે દોસ્તો. હવે નેતાઓ તો આપણી ઘણા બધા તમે જોયા હશે, ઘણા બધા નેતાઓ છે, પણ ખાસ કરીને કોઈ નેતાઓ ગરીબોની વાતો તો કરે છે, ગરીબોની વાતો કરતાં કરતાં પોતે પણ અમીર બની રહ્યા છે, અમીર બની જાય છે, પણ ગરીબ તો ત્યાંનો ત્યાં જ રહ્યો છે દોસ્તો. ત્યારે હવે આ એક વિશ્વાસપાત્ર નામ આવ્યું છે, ત્યારે હું કહું છું આ ચૈતર વસાવા એક નામ નથી પણ અત્યારે એક બ્રાન્ડ બની ચૂક્યું છે. એમનું નામ જ કાફી છે દોસ્તો, સામેવાળા વિરોધીઓને ડરાવવા માટે યા જે પણ શિક્ષણ ક્ષેત્રની બાબત હોય યા જે આજે તમે જોવો તો દારૂના પ્રશ્નો ઉઠાવતા હોય છે, શિક્ષણના પ્રશ્નો, આ દરેક પ્રશ્નો લઈને એ વિધાનસભા સુધી લડી રહ્યા છે. ત્યારે હવે કંઈક પરિવર્તન ચોક્કસ આવશે એવું પણ જણાઈ રહ્યું છે. તો ગુજરાતની રાજકીય ક્ષેત્રે ખૂબ જ મોટો પરિવર્તન આવી શકે છે અને લોકો એક ભરોસો કરી રહ્યા છે દોસ્તો. તો એ ભરોસાને ખાસ કરીને જાળવી રાખવો પણ એમના માટે એક પડકારજનક લાગી રહ્યું છે. એ મોટી મોટા વાયદાઓ નથી કરતા, મોટી મોટી વાતો નથી કરતા, પણ એ કામની રાજનીતિ કરી રહ્યા છે, કામ માટે લડી રહ્યા છે, લોકો માટે લડી રહ્યા છે દોસ્તો. ત્યારે તમે જોવો છો વારંવાર સોશિયલ મીડિયામાં દરેક પ્રકારના જે પણ આપણા તકલીફો હોય તો દરેક તકલીફોમાં સાથ પણ આપી રહ્યા છે દોસ્તો. ત્યારે એક રાજકીય ક્ષેત્રે પાર્ટી ગમે તે હોય, પણ જો એક કામની રાજનીતિ કરવાવાળો નેતાની જરૂર છે આપણને, અને આવા કંઈક નેતાઓ બીજા પણ આવે અને એક સમાજ માટે યા ગરીબ લોકોના પ્રશ્નોનો હલ કરે યા ગરીબ લોકો માટે લડે અને આપણા હકો અધિકારો જે પણ છે એ આપણા અધિકારો આપણને અપાવે, એ વિશ્વાસ માત્ર ને માત્ર અત્યારે ફિલહાલ ચૈતર વસાવા પર લોકો મૂકી રહ્યા છે. ત્યારે લોકોના વિશ્વાસ પર પણ ખરા ઉતરશે એવું પણ જણાઈ રહ્યું છે અને ભવિષ્યમાં ખૂબ જ સારી દિશામાં આપણા ગુજરાતને, આપણા આદિવાસીઓને, આપણા ગરીબ વર્ગને લઈ જાય એવું પણ માહોલ અત્યારે ફિલહાલ જણાઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, આવા એક જોરદાર નેતા મળ્યા છે, લોકોનો ભરોસો કરનાર નેતા મળ્યા છે, લોકો પર મર મીટનાર નેતા આપણને મળ્યા છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે, તમારી રાય શું છે કે ચૈતર વસાવા શું કરશે અને ચૈતર વસાવા સાથે તમે કેટલા લોકો છો, કઈ પ્રકારના એમના કાર્યો છે, કઈ રીતે તમને ગમે છે એ પણ જરૂરથી જણાવજો. ઘણા બધા પ્રશ્નો તો એટલા બધા છે. હાલમાં પણ દેશ આઝાદ થયો અને ઘણા બધા વર્ષો થઈ ચૂક્યા છે, ઘણી બધી રાજકીય પાર્ટીઓ રાજ કરી ચૂકી છે, પણ ગરીબ લોકોને હજી સુધી કોઈ ફાયદો લગભગ મળ્યો નથી. લગભગ ખાલી રાજનીતિ કરે છે ગરીબોની યા ગરીબ વર્ગની, ગરીબોને આ થઈ જશે, ગરીબો માટે આ કરી દેશું, આ બધા મોટા મોટા વાયદાઓ કરે છે દોસ્તો બધી પાર્ટીઓ, બધા નેતાઓ. પણ ચૈતર વસાવા એવા ખોટા ખોટા વાયદા ક્યારે પણ નથી કરતા અને જે પણ કરે છે એ દિશામાં કાર્ય પણ કરે છે, એ તૈયારીમાં એના પગલાં લે છે અને સારા એવા કાર્યોમાં સક્રિય છે. ત્યારે રાત દિવસ પણ નથી જોતા, એમના પરિવારની પણ ચિંતા નથી કરતા. ત્યારે આવા નેતાઓને ખરેખર સમર્થન મળવું જોઈએ, એ કોઈ પણ પાર્ટીના હોય. દરેક પાર્ટી, આપણે પાર્ટી સાથે કોઈ મતલબ નથી. વારંવાર દોસ્તો હું દરેક મારા વિડીયોમાં જણાવું છું કે આપણે કોઈ પાર્ટી સાથે મતલબ નથી, આપણે તો માત્ર ને માત્ર આપણું કામ થવું જોઈએ, આપણા લોકોનો અવાજ ઉઠાવે તેવા નેતાને પસંદ કરવું જોઈએ દોસ્તો. તો તમારું શું કહેવું છે ચૈતર વસાવા વિશે એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. ફરીથી આવા વિડીયો લઈને હું આવું છું, ત્યાં સુધી બાય બાય, ફરી મળીશું દોસ્તો.